નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો 107 વર્ષની દાદીએ બનાવ્યો છે રેકોર્ડ. હરિયાણાના 107 વર્ષના વૃદ્ધા રામબાઈએ "Age is just a number" વાક્યને સાર્થક કર્યું છે. દાદીએ પાંચમી નેશનલ માસ્ટર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ડિસ્ક થ્રો અને શોટ પુટમાં એક એક ગોલ્ડ મેડલ જીત્યા છે. 107 વર્ષની દાદીએ યુવાઓ માટે ઉદાહરણ ઊભું કર્યું છે. દાદીએ પાસપોર્ટ બનાવ્યો છે અને તેઓ વિદેશમાં મેડલ જીતી દેશનું નામ રોશન કરવા માગે છે. તેમની 65 વર્ષની દીકરીએ પણ વિવિધ સ્પર્ધામાં ત્રણ મેડલ જીત્યા છે. દાદી વિશે તમે કમેન્ટ કરી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં કોંગ્રેસના કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા કચ્છમાં કોંગ્રેસને ઝાટકો મળ્યો છે. કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા છે. કચ્છના કોંગ્રેસના કાર્યકરોમાં ખાસ મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ કિશોર પિંગોલ, અંજાર શહેર પ્રમુખ અલ્પેશ દરજી, મુન્દ્રા તાલુકા મહામંત્રી મુકેશ ગોર ભાજપમાં જોડાયા છે. ઉપરાંત ભુજ ખાતે આયોજિત કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો હતો. દિવસે દિવસે ગુજરાતમાં કોંગ્રેસ ખોખલી થતી જણાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિક્ષાવાળાનો અંગ્રેજીમાં વાતચીત કરતો વિડીયો વાયરલ થયો છે. કેટલાક લોકો એવું માને છે કે રિક્ષાવાળા સ્થાનિક ભાષાઓ સુધી મર્યાદિત છે, પરંતુ આ રિક્ષાવાળાનો વિડીયો વાયરલ થયો છે. રિક્ષાવાળો તેની રિક્ષામાં બેઠેલા યુકેના દંપતી સાથે અંગ્રેજીમાં વાત કરી રહ્યો છે. તેમણે અંગ્રેજીમાં સ્થાનિક જોવાલાયક સ્થળો સમજાવ્યા છે. એક વ્યક્તિએ આને લગતો વિડીયો પણ ટ્વીટ કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.